હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોની અંદર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ નવની જે વિજ્ઞાન વિષયના assignment ની સિરીઝ શરૂ હતી તેનો વિભાગ ડી છે, બરોબર, એનું પ્રકરણ નંબર બે. તો શરૂ કરીએ આજના વિડીયોને, જેની અંદર પહેલો પ્રશ્ન છે કે પ્રજ્ઞા ત્રણ જુદા જુદા પદાર્થોની જુદા જુદા તાપમાને દ્રાવ્યતા ચકાસે છે અને નીચે દર્શાવેલા આંકડા એકત્ર કરે. સો ગ્રામ પાણીમાં દ્રાવ્ય પદાર્થ સોરી જે દ્રાવ્ય થયેલ પદાર્થ છે એનું વજન કે જે દ્રાવણને સંતૃપ્ત બનાવવા માટે પર્યાપ્ત છે એ નીચે દર્શાવેલ કોષ્ટકમાં તમને આપેલું છે. અહીંયા તમને બતાવ્યું છે કે ઓગળેલ પદાર્થ કયા કયા છે, એનું તાપમાન કેલ્વિનની અંદર કેટલું છે, જેની અંદર પોટેશિયમ નાઇટ્રેટ, પછી સોડિયમ ક્લોરાઇડ, પોટેશિયમ ક્લોરાઇડ અને એમોનિયમ ક્લોરાઇડના અલગ અલગ તાપમાને તમને દ્રાવ્યતા આપેલી છે. તેના ઉપરથી પ્રશ્નના જવાબ દેવાના છે. જેની અંદર પહેલો પ્રશ્ન તમને પૂછ્યો છે કે ત્રણસો તેર કેલ્વિન તાપમાને પચાસ ગ્રામ પાણીમાં પોટેશિયમ નાઇટ્રેટનું સંતૃપ્ત દ્રાવણ બનાવવા માટે પોટેશિયમ નાઇટ્રેટનું કેટલું દળ જોઈએ? તો ત્રણસો તોતેર કેલ્વિન તાપમાને સો ગ્રામ પાણીમાં પોટેશિયમ નાઇટ્રેટનું સંતૃપ્ત દ્રાવણ બનાવવા માટે જરૂરી પોટેશિયમ નાઇટ્રેટનું વજન કેટલું છે? તો કે બાસઠ ગ્રામ. હવે અહીંયા આપ્યું છે આપને કે પચાસ ગ્રામ પાણીમાં જરૂરી પોટેશિયમ નાઇટ્રેટનું વજન, તો એ શું થાય? તો કે બાસઠ ગુણ્યા પચાસના છેદમાં સો, એટલે એ કેટલું થઈ જશે? તો કે એકત્રીસ ગ્રામ. કારણ કે આ પચાસ અને સોના છેદ ઉડે એટલે નીચે બે આવે, બરાબર. એકત્રીસ ગુણ્યા બે કરો એટલે તમને બાસઠ મળે, એટલે જવાબ તમારો કેટલો આવે? એકત્રીસ ગ્રામ આવે. તમારે એ કોષ્ટકમાં જોતું જવાનું અને એ પ્રમાણે પ્રશ્નના જવાબ દેવાના છે. બીજું છે, પ્રજ્ઞા ત્રણસો ત્રેપન કેલ્વિન તાપમાને પોટેશિયમ ક્લોરાઇડનું સંતૃપ્ત દ્રાવણ બનાવે અને તેને ઓરડાના તાપમાને ઠંડુ પાડવા મૂકે છે. તો જેમ દ્રાવણ ઠંડુ પડશે તેમ એનું અવલોકન શું હશે સમજાવો. તો કે દ્રાવણને ઠંડુ પાડતા પોટેશિયમ નાઇટ્રેટના સ્ફટિક જોવા તમને મળશે. ત્રીજો પ્રશ્ન છે, બસો ત્રાણું કેલ્વિન તાપમાને દર્શાવેલ દરેક ક્ષારની દ્રાવ્યતા શોધો અને આ જ તાપમાને કયા ક્ષારની દ્રાવ્યતા સૌથી વધુ હશે? તો આપણે જોઈએ કે બસો ત્રાણું કેલ્વિન તાપમાને દરેક ક્ષારની દ્રાવ્યતા પ્રતિ સો ગ્રામ પાણીમાં નીચે મુજબ છે. પોટેશિયમ નાઇટ્રેટ બત્રીસ ગ્રામ, સોડિયમ ક્લોરાઇડ છત્રીસ ગ્રામ, પોટેશિયમ ક્લોરાઇડ પાંત્રીસ ગ્રામ અને એમોનિયમ ક્લોરાઇડ સાડત્રીસ ગ્રામ. તો બસો ત્રાણું કેલ્વિન તાપમાને એની જે એમોનિયમ ક્લોરાઇડ છે, બરાબર, એની દ્રાવ્યતા કેવી છે? સૌથી વધુ છે. ત્યારબાદ ક્ષારની દ્રાવ્યતા પર તાપમાનના ફેરફારની સી અસર થશે? તો જેમ તાપમાન વધે તેમ દ્રાવ્યતામાં પણ શું થશે? વધારો જોવા મળશે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ આપણે કે નીચેનાને ભૌતિક અથવા તો રાસાયણિક ફેરફારમાં વર્ગીકૃત કરો. તો જેની અંદર આપણે અલગ અલગ વસ્તુ કીધી, વૃક્ષ કાપવું, અથવા તો કપાવવું હોય, બરાબર. તવીમાં માખણનું પીગળવું, તિજોરીને કાટ લાગવો, કાગળ અને લાકડાનું સળગવું, કાચા ફળો વડે ફ્રૂટ સલાડ બનાવવું, પાણીમાં ખાંડ ઓગાળવી, પાણી ઉકાળી વરાળ બનાવવી અને પાણીમાં વિદ્યુત પ્રવાહ પસાર કરી પાણીનું હાઇડ્રોજન અને ઓક્સિજન વાયુમાં વિઘટન કરવું. તો આપણે પહેલાં લખીએ ભૌતિક ફેરફાર. તો કે વૃક્ષનું કપાવવું ભૌતિક ફેરફાર, તવીમાં માખણનું પીગળવું, કાચા ફળ વડે ફ્રૂટ સલાડ બનાવવું, પાણીમાં ખાંડ ઓગાળવી અને પાણી ઉકાળી અને વરાળ બનાવવી, બરાબર. આ બધા કેવા છે? તો કે ભૌતિક ફેરફાર. રાસાયણિક ફેરફાર ક્યાં ક્યાં? તો કે તિજોરીને કાટ લાગવો, કાગળ અને લાકડાનું સળગવું, પાણીમાં વિદ્યુત પ્રવાહ પસાર કરી પાણીનું હાઇડ્રોજન અને ઓક્સિજન વાયુમાં વિઘટન કરવું. આ બધા રાસાયણિક ફેરફાર છે. ત્યારબાદનો પ્રશ્ન, કલીલ દ્રાવણના ગુણધર્મો જણાવો. તો કલીલ દ્રાવણ એ વિસમાંગ મિશ્રણ છે. જો કે દેખાવમાં એ સમાંગ મિશ્રણ લાગે, પણ હકીકતે કેવું છે? વિસમાંગ, કારણ કે એના કણો હોય ને એ અતિ સૂક્ષ્મ હોય, તમે જોઈ ના શકો, બરાબર. એટલા માટે તમને દેખાવમાં કેવું લાગે? સમાંગ મિશ્રણ જેવું, પણ હકીકતે છે કેવું? વિસમાંગ. ત્યારબાદ દ્રાવ્યના કણો એટલે પરિક્ષેપિત કલા એ દ્રાવક એટલે કે પરિક્ષેપણ માધ્યમ અથવા તો પરિક્ષેપ માધ્યમમાં પરિક્ષેપિત અવસ્થામાં રહેલા હોય, જેને કલીલ કહે છે. કલીલ કણો દ્રાવણમાં બધે જ પ્રસરેલા હોય, તેમાંના દ્રાવ્ય ઘટકને ગાળણ જેવી ભૌતિક પદ્ધતિથી અલગ કરી શકાતા નથી, પરંતુ અલ્ટ્રાસેન્ટ્રીફ્યુઝ જેવા સાધનથી અલગ કરી શકાય. તેમાંના દ્રાવ્ય ઘટકના કણો સાચા દ્રાવણના દ્રાવ્ય ઘટક કરતાં મોટા, પરંતુ અદ્રાવ્ય ઘટકના કણો કરતાં નાના હોય. આશરે દસની ચાર ઘાત, આજે આ રીતે લખેલું છે, બરાબર, એને દસની ચાર ઘાત કહેવાય, એનાથી લઈ અને દસની પાંચ ઘાત નેનોમીટર સુધીના. ત્યારબાદ તે પ્રકાશના કિરણોનું પ્રકીર્ણન કરે છે, જેને ટિન્ડલ અસર કહે છે. આવી જ ટિન્ડલ અસર બંધ રૂમમાં ઝીણા છિદ્ર દ્વારા બહારથી આવતા પ્રકાશથી જોઈ શકાય, જેમાં રૂમના વાયુમય પરિક્ષેપિત માધ્યમ એટલે કે હવામાં ધૂળના રજકરણો જેવી પરિક્ષેપિત કલા હોય. આમ તે વાયુમય એટલે કે એરોસોલ કલીલ છે. ત્યારબાદ કલીલ દ્રાવણને ખલેલ પહોંચાડ્યા વગર રાખી મૂકવામાં આવે તો તે નીચે બેસી જતા નથી. આથી તે કેવા હોય છે? સ્થાયી હોય છે. ત્યારબાદ આપણે જોઈએ ટિન્ડલ અસર એટલે શું, ઉદાહરણ આપો. તો કે કલીલ કણોનું કદ ખૂબ નાનું, બરાબર, કેટલું? તો કે એક નેનોમીટર કરતાં પણ નાનું, તેને આપણે નરી આંખે જોઈ શકતા નથી. કલીલ દ્રાવણમાંથી જ્યારે પ્રકાશનું કિરણપુંજ પસાર કરવામાં આવે ત્યારે કલીલ કણો વડે પ્રકાશના કિરણપુંજનું સહેલાઈથી પ્રકીર્ણન થાય અને આથી પ્રકાશ કિરણપુંજનો માર્ગ છે એ પ્રજ્વલિત થાય. આ અસરને જ આપણે શું કહીએ છીએ? ટિન્ડલ અસર. તો આ ટિન્ડલ અસર નામના સોરી આ ટિન્ડલ અસર છે, બરોબર, એ ટિન્ડલ નામના વૈજ્ઞાનિકે શોધી હોવાથી તેને ટિન્ડલ અસર કહેવામાં આવે. અને બંધ ઓરડાની છતમાં રહેલા નાના છિદ્રમાંથી જ્યારે પ્રકાશનું કિરણ ઓરડામાં પ્રવેશે ત્યારે તે પ્રજ્વલિત થાય, કારણ કે ઓરડામાં રહેલા રજકણો દ્વારા પ્રકાશ એ કિરણપુંજનું શું કરે છે? પ્રકીર્ણન કરે, એટલે કિરણપુંજનું પ્રકીર્ણન થાય. તો વાતાવરણમાં રહેલા રજકણો વડે સૂર્યપ્રકાશનું પ્રકીર્ણન થવાથી સૂર્યાસ્ત અને સૂર્યોદય સમયે સૂર્ય રાતા રંગનો દેખાય અને ગાઢ જંગલોની છાયામાંથી જ્યારે સૂર્યપ્રકાશના કિરણો પસાર થાય ત્યારે ટિન્ડલ અસર જોઈ શકાય. તો જંગલમાંના ધુમ્મસ કે ઝાકળના પાણીના અતિ સૂક્ષ્મ કણો એ પ્રકાશના કિરણોનું પ્રકીર્ણન કરે. અને આગળ એવું કીધું કે વાહનની આગળની હેડલાઇટ જ્યારે ચાલુ હોય ત્યારે ચોમાસા દરમિયાન આવી જ ઘટનાથી તે જ લીસોટો તમને દેખાય છે.
આગળ જોઈએ મિશ્ર ધાતુ એટલે શું, એનું ઉદાહરણ આપો. પ્રશ્ન પાંચની અંદર બે પ્રશ્ન છે. બીજો પ્રશ્ન છે અર્ધ ધાતુ તત્વ એટલે શું, એનું ઉદાહરણ. પહેલાં જોઈએ આપણે મિશ્ર ધાતુ માટે. તો બે કે તેથી વધુ ઉપયોગી ગુણધર્મોના સુમેળવાળી ધાતુઓ અથવા તો એક અધાતુ અને એક અધાતુ, સોરી એક ધાતુ અને બીજી અધાતુ, એના ઘન મિશ્રણને શું કહેવામાં આવે છે? મિશ્ર ધાતુ. તો મિશ્ર ધાતુ એક પ્રકારનું સમાંગ મિશ્રણ છે, કારણ કે તે ઘટક તત્વોના ગુણધર્મ દર્શાવે અને તે અલગ અલગ સંઘટન ધરાવી શકે છે. મિશ્ર ધાતુમાંના મૂળભૂત ઘટકોને કોઈપણ ભૌતિક પદ્ધતિઓ દ્વારા અલગ કરી શકાતા નથી. એની અંદર તમને અલગ અલગ જે મિશ્ર ધાતુ ત્રણ આપી છે, કેનું કેનું મિશ્રણ એ જોઈએ તો કે પિત્તળ છે, જસત ઝીંક, બરાબર, ઝેડએન એટલે ઝીંક, એને જસત કહેવાય, એ ત્રીસ ટકા અને કોપર એટલે કે સીયુ, તાંબુ જેને કહીએ એ સિત્તેર ટકા. ત્યારબાદ નિક્રોમ છે એ નિકલ એનઆઈ સાઠ ટકા અને ક્રોમિયમ સીઆર એ ચાલીસ ટકા. ત્યારબાદ કાંસુ કોપર, બરાબર, એ નેવું ટકા અને ટીન એની અંદર ભળ્યું હોય એસએન દસ ટકા. બરાબર, S N, C R, C U, Z N, N I અને સીયુ એ બધી એની તત્વોની સંજ્ઞાઓ છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે અર્ધધાતુ તત્વો એટલે શું અને ઉદાહરણ આપો. તો અમુક તત્વો ધાતુ અને અધાતુ તત્વો વચ્ચેના ગુણધર્મ ધરાવે તે તત્વોને શું કહેવામાં આવે છે? અર્ધધાતુ. દાખલા તરીકે બોરોન, સિલિકોન અને જર્મેનિયમ. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ મિશ્રણનું વર્ગીકરણ શાના આધારે કરવામાં આવે, તેના પ્રકાર જણાવો અને તેમનો તફાવત લખો. તો મિશ્રણમાં રહેલા ઘટક કણોનો સ્વભાવના આધારે મિશ્રણનું વર્ગીકરણ કરવામાં આવે. મિશ્રણના બે પ્રકાર, એક સમાંગ મિશ્રણ જેને આપણે દ્રાવણ પણ કહીએ અને બીજું વિસમાંગ મિશ્રણ. તો પહેલાં જોઈએ સમાંગ મિશ્રણ, તો એક સમાન સંઘટન ધરાવતું મિશ્રણ છે, તેના ભાગો ભૌતિક રીતે અલગ પડતા નથી. મિશ્ર થયા બાદ કોઈ એક જ ભૌતિક અવસ્થા ધરાવે, જેના ઉદાહરણ છે ખાંડ અને પાણી, મીઠું અને પાણી, હવા, આયોડિન અને આલ્કોહોલ વગેરેનું મિશ્રણ. ત્યારબાદ વિસમાંગ મિશ્રણ, તો કે અસમાન સંઘટન ધરાવતું મિશ્રણ છે, એના ભાગોને ભૌતિક રીતે અલગ પાડી શકાય. મિશ્ર થયા બાદ અલગ અલગ ભૌતિક અવસ્થા ધરાવે, જેમ કે રેતી અને ખાંડ, મીઠું અને લાકડાનો વહેર, મીઠું અને સલ્ફર, પાણી અને તેલ વગેરેનું મિશ્રણ. ત્યારબાદનો પ્રશ્ન છે ધાતુ તત્વોના ગુણધર્મ જણાવો. તો ધાતુ તત્વો નીચેના પૈકી બધા જ અથવા તો અમુક ગુણધર્મ ધરાવે, જેને જેમ કે ધાતુઓ ચળકાટ ધરાવતી હોય, બરાબર. અહીંયા અમુક ગુણધર્મ એટલા માટે કારણ કે અમુક એમાં અપવાદ જોવા મળે. શું જોવા મળે છે? તો કે અપવાદ, બરાબર. આ અપવાદ એટલે શું? તો કે આપણે જનરલી જોઈએ તો ધાતુઓ ઘન સ્વરૂપે જોવા મળે, પણ જે મર્ક્યુરી એટલે કે પારો છે એ કેવું? તો કે પ્રવાહી સ્વરૂપે જોવા મળે. તો એ મર્ક્યુરી એટલે કે જે પારો છે થર્મોમીટરની અંદર યુઝ થાય છે તો ધાતુ, છતાં પણ કેવું છે? પ્રવાહી સ્વરૂપ, એટલે કે એની અવસ્થા કેવી છે? પ્રવાહી અવસ્થા છે, બરાબર. તો એ બાકીના ગુણધર્મથી અલગ પડે, બરાબર, એના ગુણધર્મ અલગ છે થોડાક. એવા જે તત્વો છે અથવા તો કોઈ બી સંયોજન હોય કે જે હોય, બરાબર, એને અપવાદ કહેવામાં આવે છે. તો ધાતુઓ ચળકાટ ધરાવે. કેટલીક ધાતુઓ ચાંદી જેવો ચળકતો શ્વેત અથવા તો સોના જેવો સોનેરી પીળો રંગ ધરાવે. ત્યારબાદ ધાતુઓ વિદ્યુત અને ઉષ્માની સુવાહક હોય. ધાતુઓ તણાવપણું અને ટીપાવપણું ધરાવે. ધાતુઓ રણકાર ધરાવે. અહીંયા કીધું ગોલ્ડ સોનું, બરાબર, ગોલ્ડ એટલે કે સોનું, સિલ્વર એટલે કે ચાંદી, કોપર એટલે કે તાંબુ, આયર્ન એટલે કે લોખંડ, સોડિયમ અને પોટેશિયમ એ ઓરડાના તાપમાને ઘન સ્વરૂપની ધાતુઓ છે. જ્યારે મર્ક્યુરી એટલે પારો એકમાત્ર એવી ધાતુ કે જે પ્રવાહી સ્વરૂપની હોય છે, એટલે કે પ્રવાહી સ્વરૂપની ધાતુ. હવે આપણે જોઈએ આપણો પ્રશ્ન નંબર આઠ, જેમાં કીધું છે કે નીચે દર્શાવેલ મિશ્રણોમાંથી દ્રાવણને ઓળખો, જેની અંદર માટી, સોડા વોટર, હવા, કોલસો આપેલું છે. એની અંદર દ્રાવણ ક્યાં ક્યાં છે? તો કે હવા અને સોડા વોટર. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, નીચેના પૈકી કયા પદાર્થોને શુદ્ધ પદાર્થના સમૂહમાં મૂકી શકાય? જેમ કે બરફ, ઈંટ, લાકડું, હાઇડ્રોક્લોરિક એસિડ, લોખંડ, મર્ક્યુરી, હવા અને દૂધ. તો આપેલ પદાર્થો પૈકી બરફ છે, લોખંડ છે, હાઇડ્રોક્લોરિક એસિડ છે, મર્ક્યુરી એટલે કે પારો છે અને શુદ્ધ પદાર્થોના સમૂહમાં વર્ગીકૃત કરી શકાય છે. ત્યારબાદ આપણે જોઈએ કે આપણું ચેપ્ટર છે થાય છે પૂરું, અને આના પછીનું ચેપ્ટર આપણે જલ્દીથી જ અપલોડ કરીશું અને જ્યારે પણ અપલોડ કરીશ તમને એ ઉપરની સાઈડ છે જોવા મળી જશે.